નમસ્કાર દર્શક મિત્રો, હું અર્પિતા સ્વાગત કરું છું આપ સૌનું આપણા આ કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતમાં. દર્શક મિત્રો, લોક જીવનની વાતો, આપણા સમાજ જીવનની વાતો, આસપાસ બનતી કેટલીક પ્રેરણાદાયી વાતો, થતા કેટલાક નવીન પ્રયોગોની વાતો, આ બધું થઈને બને છે આપણો આ કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. તો ચાલો આજે પણ એવી કેટલીક સ્ટોરીઝ નિહાળીએ અને જીવનમાં સકારાત્મક અભિગમ કેળવીએ. ચાલો શરૂ કરીએ આપણો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. મિત્રો, કાંપતા હાથ પણ ચમત્કાર સર્જી શકે જો તેને આશા મળે. એક બાળક જેના સપનાને બાધક છે તેનું શરીર, પણ સાથીદાર છે તેની કલા. એક નાનકડા ઓરડામાં બેસીને તે રચે છે એક મોટું અસ્તિત્વ, જે શરીરથી નહીં પણ રંગોથી અને કલાથી જીવે છે એક જુદી જ દુનિયા. ચાલો જોઈએ રંગોની દુનિયામાં જીવતા એક બાળકની આ સંઘર્ષ કહાની.
જેને દુનિયા બોજ સમજે છે એ વ્યક્તિ જ પોતાના હુનરથી અનેક જિંદગીઓનો આધાર બની જાય છે. આ જ કલાનો સાચો ચમત્કાર છે.
એની જે શારીરિક ખામી છે, પણ દશરથ માનસિક રીતે અપંગ બિલકુલ નથી. હાલ સગીર હોવા છતાં એનું એનું માઇન્ડ છે ને એ એક પુખ્ત પુરુષ જેવું કામ કરે છે. એણે એના ઘરની આર્થિક સ્થિતિ એણે નજરે જોઈ છે, બીમારીની વેદના પણ એણે વેઠી છે અને એમાં એના મા બાપ એને કઈ રીતે ઉપયોગી થયા છે. હાલ એના પિતાજી પણ નથી, એ એના બહેનોને, એના એના બાને, એના કુટુંબને ઉપયોગી થવા માટે છે એ એક કલાની તરફ છે એ હવે પ્રગતિ કરી રહ્યો છે. સોશિયલ મીડિયા મારફત બ્લોગ બનાવવા, પેઇન્ટિંગ, એના વિડીયો મૂકવા અને એને જે ઘરમાં કેવી રીતે ઉપયોગી થવું હંમેશા એ એ જ વિચારી શકતો હોય, કારણ કે ક્યાંય જઈ શકતો નથી. એ ઘરને કેમ ઉપયોગી થાય આવું સતત એ એ પથારીમાં રહીને પણ વિચારે છે.
ભાવનગરના જાજમેર ગામમાં રહેતા આ છે સત્તર વર્ષના દશરથ મકવાણા, જેણે તકલીફોને પોતાની તાકાત બનાવી છે. જન્મથી જ અનેક શારીરિક દિવ્યાંગતાઓ ભોગવતો દશરથ આજ દિન સુધી પચાસથી વધુ ફ્રેક્ચર સહન કરી ચૂક્યો છે. એ ખાટલા પરથી ઉઠી શકતો નથી, પણ જ્યારે તે પીંછી હાથમાં લે છે ત્યારે આખી દુનિયા એની આગળ નમન કરી જાય છે.
કેલ્શિયમની તકલીફ છે એટલે મારા શરીરમાં જરીક કંઈક હું ચાલું તો ફ્રેક્ચર થઈ જાય અને ચોવીસે કલાક હું આ ખાટલા ઉપર જ રહું અને પરિવાર મારો છે તે મને ખાટલે જ બધું ખાવા પીવાનું બધું અહીંયા જમાવે. નાવું હોય તો મને તેડીને મેકી જાય, તો એવી પરિસ્થિતિથી હું ગુજરું છું. મારા શરીરમાં કુલ પચાસથી સાઠ તો ફ્રેક્ચર હશે ને હશે હશે જ તે. આ ચિત્ર હું બે વર્ષથી દોરું છું અને હજી પણ હું શીખું છું.
પરિવારમાં દશરથની છ બહેનો છે. મા ઘરકામ કરે છે અને પિતાજી હવે આ દુનિયામાં નથી. પણ દશરથ ક્યારેય પોતાનો બોજો બીજાને આપતો નથી. એ પોતાની કલાના આધારે ઘરના ખર્ચમાં પણ સહભાગી બને છે. પોસ્ટરો વેચે છે, લોકો માટે પેઇન્ટિંગ્સ બનાવે છે.
એના પપ્પા ફેરવી ફેરવીને થાકી ગયા. અમારે દશરથભાઈને ખૂબ મહેનત કરી, અમે સેવા કરી, સારવાર કરી. એના ફ્રેક્ચર પચાસ સાઠ થઈ ગયા. અમે ભાગ રાખી મજૂરીમાં લઈ જાય, છોકરીઓ નાનું નાનું તેડે તો પડી જાય તો ફ્રેક્ચર થઈ જાય, પછી એને દવાખાને લઈ જાય. એમ કરતાં કરતાં એના સત્તર વર્ષ એને ફ્રેક્ચર થયા છે. સરકાર પાસે તો અમે એવું માગીએ કે અમારી પરિસ્થિતિ ખૂબ નબળી છે એટલે અમને મદદરૂપી થાય.
શરીર ભલે તકલીફમાં છે, પણ ભગવાને દશરથને અદ્ભુત કલાનું વરદાન આપ્યું છે. એનો નાનો ઓરડો જ હવે એક સ્ટુડિયો બની ગયો છે, જ્યાંથી ભાવનાઓની ભરેલી પેઇન્ટિંગ્સ નીકળી આવે છે. આજે સોશિયલ મીડિયા માધ્યમ થકી પોતાની કલાને દુનિયા સુધી પહોંચાડે છે. એના એક લાખ જેટલા ફોલોઅર્સ પણ બન્યા છે અને ત્યાં ધીમે ધીમે પોતાનું નામ ઊભું કરી રહ્યો છે.
મારી નજરમાં એકવાર પડ્યું કે આવી એક વ્યક્તિ છે જેને જેની શરીરની અંદર પચાસ ફ્રેક્ચર છે. તમે એને અડો જાણ વગર કે આ જગ્યાએ ન અડાય, એના ઘરના પરિવારને ખબર હોય કે અહીંથી અહીં અડાય અને તમે અજાણ અડો તો હાલમાં એને ફ્રેક્ચર થઈ જાય અને એના દુખવા માંડે. તો મને ખબર પડી કે આવા એક વ્યક્તિ છે જેમને જરૂર છે. દશરથને મેં હેલ્પ કરી, બધી પ્રકારની સોશિયલ મીડિયા આઈડી બનાવી અમે લોકોએ. પછી શરૂઆતમાં બેથી ત્રણ મહિના તો સખત એની હારે રહ્યો, વિડીયો શૂટ કરવામાં, એડિટ કરી દેતો. આજના સમયની અંદર તો મોસ્ટ ઓફ બધું શીખી ગયો, એની જાતે કરે છે. આજના સમયની અંદર દશરથ પાસે લાખો ફોલોવર છે. ઘર પરિવારના મદદથી એક તેમની બેન છે, એના સપોર્ટથી એક YouTube ચેનલ પણ ચલાવે છે, બ્લોગ બનાવે છે. તો આવી પરિસ્થિતિ હોવા છતાં અહીંયા એ પહોંચી ગયો છે, તો એ બહુ બહુ એના માટે બહુ ગર્વની વાત કહેવાય.
તે ધારે તો આસમાને પહોંચી શકે છે. દશરથ આપણા સૌ માટે એક જીવંત પ્રેરણારૂપ છે, જે આપણને બતાવે છે કે નબળાઈ શરીરમાં હોઈ શકે છે, પણ હિંમત હંમેશા વિચારોમાં વસે છે. જો મનમાં કંઈક નવું કરી બતાવવાની આગ હોય તો પરિસ્થિતિઓ પણ નમી જાય છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભાવનગરથી કેતન રાજપુરાનો રિપોર્ટ.
સંસ્કૃતિ જ્યાં જીવંત છે, ભૂતકાળ જ્યાં શ્વાસ લે છે, એવી એક જગ્યા દાહોદ ખાતે આવેલ ટ્રાઇબલ મ્યુઝિયમ. આદિવાસી સમાજના ગૌરવને પ્રતિબિંબિત કરતું આ મ્યુઝિયમ, જ્યાં છે લાકડાના ઘરો, ભીંત ચિત્ર, લોકજીવનની પ્રતિકૃતિ અને આ બધું જ આપણને આદિવાસી સંસ્કૃતિ વિશે ઘણું બધું કહી જાય છે. ચાલો જઈએ આ મ્યુઝિયમની મુલાકાતે.
પૃથ્વી પર અનેક ધર્મ અને અનેક જાતિના લોકો વસે છે. તેમાંનો એક છે આદિવાસી સમુદાય, જે વર્ષોથી પોતાની પરંપરા, સંસ્કૃતિ અને ઓળખ જાળવી રાખવાના સતત પ્રયાસો કરી રહી છે. દાહોદમાં બનેલું આ સંગ્રહાલય માત્ર એક ભવન નથી, પરંતુ આદિવાસી સમુદાયની જીવંત કહાની છે, જ્યાં ભૂતકાળથી લઈને આજ દિન સુધીની પેઢીની વાત થાય છે.
દાહોદ જિલ્લો મહત્વાકાંક્ષી જિલ્લો, high speed rail engine Dahod, અનેક અનેક પ્રોજેક્ટ કે દાહોદને પીવાનું પાણી હોય, કડાણાનું પાણી હોય, દાહોદનો સર્વાંગી રીતે વિકાસ થાય એના માટે માનનીય મોદી સાહેબે છેલ્લા અગિયાર વર્ષમાં અથાગ પ્રયાસ કર્યા છે. તે બદલ દાહોદ જિલ્લા વતીથી અને આદિવાસી સમાજ વતીથી માનનીય મોદી સાહેબને ખૂબ આભાર માનીએ છીએ.
દાહોદ સ્માર્ટ સિટી દ્વારા એક દાહોદના ટ્રાઇબલ મ્યુઝિયમની નિર્મિતિ કરવામાં આવેલી છે. આપણા આદિવાસી વિસ્તારમાં લોકોનું રહેન સહન કઈ પ્રકારનું છે, એ કઈ રીતેની વેશભૂષા ધારણ કરે છે, એમના જીવનમાં કઈ કઈ પ્રકારના વાદ્યો છે, વાજંત્રીઓ છે, આ બધી વસ્તુઓ એમાં પ્રદર્શિત કરવાના પ્રયત્ન કરવામાં આવેલ છે. દાહોદ એક તો પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર અને બહુ સુંદર જેવો જિલ્લો છે ને એમાં આદિવાસી કલ્ચરને એક્ઝિબિટ કરવા માટે આ ભારત સરકાર દ્વારા જો ગ્રાન્ટ આવી હતી એનામાંથી સ્માર્ટ સિટી દ્વારા ટ્રાઇબલ મ્યુઝિયમ પણ બનાવવામાં આવેલું છે, જેને દરેક જણાએ મુલાકાત લેવી જોઈએ.
અઢાર કરોડના ખર્ચે બનેલું આ સંગ્રહાલય, જેમાં પ્રવેશતા જ મુલાકાતીઓને સમયના એક ચક્રમાં પાછા લઈ જાય છે. ઘરકામ કરતી સ્ત્રીઓ, ખેતી કરતા પુરુષો, રમતા બાળકો અને સામૂહિક લોકનૃત્યોની કલાત્મક પ્રતિકૃતિઓ, બધું એટલું જીવંત છે કે તમે તેને આખી જિંદગી અનુભવતા રહેશો. દિવાલો પરના ભીંતચિત્રો અને વણાયેલી કથાઓ આપણને એ યાદ અપાવે છે કે સંસ્કૃતિ માત્ર બતાવવી નથી, પરંતુ જીવવાની પણ છે.
આદિવાસી સંસ્કૃતિને લગતી વિવિધ માહિતીઓ પ્રજા સુધી અને આજની પેઢી સુધી પહોંચાડવાનો એક સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે. આજની યુવા પેઢીને આદિવાસી સંસ્કૃતિ, એમાં અમારા રીતિ રિવાજો, અમારી જાતિ, પેટા જ્ઞાતિ વિશે આપ માહિતી મેળવો અને આજની યુવા પેઢી ખરેખર આદિવાસી સંસ્કૃતિ શું છે તે જાણવાનો પ્રયાસ કરે. આપ સૌને અહીંયા પધારવાની વિનંતી કરું છું.
મ્યુઝિયમમાં દાખલ થતાં જ બિરસા મુંડાની પ્રતિમા, શબરીની રામજી અને લક્ષ્મણ સાથેની મૂર્તિ સંસ્કાર અને બલિદાનની યાદ અપાવે છે. Digital display, indoor outdoor theatres અને માર્ગદર્શન માટે ક્યુરેટરની વ્યવસ્થા પણ અહીં ઉપલબ્ધ છે. આ સ્થળ માત્ર મુલાકાત માટે જ નહીં, પરંતુ સંવાદ માટે પણ તૈયાર છે.
જેટલા બી લોકોને ભારતના આરણ્યક જનજીવનને જાણવા માટેની ઉત્સુકતા હોય તો એમને અમે આ દધીચીની તપોભૂમિ પર આમંત્રિત કરીએ છીએ. ખરેખર બહુ અદ્ભુત આ મ્યુઝિયમ જેને કહે છે આધુનિક ભાષામાં, એ પ્રદર્શની બનાવાઈ છે. અંદર બધા પ્રકારના જનજાતિ જેને સંવિધાનની ભાષામાં કહેવામાં આવે છે, એના વિશેની તમામ જાણકારી ઉપલબ્ધ છે. એના લક્ષણો, એના વિશેના જે શારીરિક બાંધાઓ, એના વિશેનું એ છે. આ જે બધા પ્રાણીઓ, પશુઓ જે અહીંયાના અરણ્યકવાસીઓના જીવન સાથે યાત્રા કરતા લોકો બધા પ્રકલ્પો છે, એને બી અહીંયા બહુ સુંદર રીતે આવરવામાં આવ્યા છે.
ટ્રાઇબલ સંસ્કૃતિને અનુરૂપ ઘણા બધા પૂતળાઓનું સંગ્રહ સ્થાન કરવામાં આવેલું છે. એની સંસ્કૃતિને અનુરૂપ હથિયારો, આ તે બધું અંદર મૂકવામાં આવેલું છે કે જેથી કરીને અત્યારની જે પેઢીમાં થોડોક બદલાવ આવી ગયો છે, એ બદલાવને કારણે એ સંસ્કૃતિ જળવાઈ રહે. ભારતની આઝાદી માટે જ્યારે લડવાનું થયું એ વખતે માનગઢમાં લગભગ પંદરસો જેટલા આદિવાસીઓએ બલિદાન આપ્યું અને ભારતને આઝાદ બનાવવા માટે પ્રયત્ન કર્યો. મૂળ આદિવાસી સંસ્કૃતિને અત્યારની પેઢી ભૂલી ન જાય એના માટે સરકાર દ્વારા અને આદિવાસીઓ દ્વારા પણ આ સંસ્કૃતિની જાળવણી માટે કેટલાક આ પ્રકારના મ્યુઝિયમો બનાવવામાં આવે છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે દાહોદથી પ્રેમશંકર કડિયા સાથે ટીમનો રિપોર્ટ.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
નૃત્ય મારે માટે જીવન છે. નૃત્ય ના હોય તો હું ભરત બારિયા પણ ના હોય. અમુ કાકા બાપાના પોર્યા રે, અમુ ટીમલીમાં રમીએ.
મારો એકચ્યુઅલી દિવસ રાત રાત હોય મારો દિવસ છે.
મને શોધ્યા કરું પણ હું તને પામ્યા કરું, તું લઈને આવે લાગણીનો મેળો રે.
આપના નાટકોમાં વોશરૂમની વાત આવતી હોય છે.
પણ વોશ <laughs> યા મારો ગમતો વિષય છે. જુઓ શી કલાથી મેં તમને છુપાવ્યા, ગઝલમાં પણ આવ્યા તો નામે ન આવ્યા, અને સફળતાના કિસ્સામાં રંગ લાવવાને કહો એ પ્રસંગો તમે જ્યાં ન ફાવ્યા.
હા,
તમે પણ કોઈ વાત મનથી ન કીધી, અમે પણ કોઈ વાત મનમાં ન લાવી.
આપના અવાજની એક વાત મેં નોંધી કે એમાં બહુ એક અલગ પ્રકારની સૌમ્યતા છે, એક મીઠાશ.
રસ છેકથી મારો લગાવ મ્યુઝિકમાં પહેલેથી.
ઓ મારા મનડાના મિત, મેં તો બાંધી છે પ્રીત, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
સ્વાદ, સંસ્કૃતિ અને સ્વાસ્થ્યની મહિમાને ઉજાગર કરતા મહીસાગરમાં યોજાયો એક વિશેષ Food Festival. જી હા, પરંપરાગત આદિવાસી વાનગીઓનો આ ખાણીપીણી મહોત્સવ, જેનો ઉદ્દેશ હતો આ વાનગીઓને પુનર્જીવિત કરવાનો અને તેનો પ્રચાર પ્રસાર આજની યુવા પેઢી સુધી કરવાનો. જી હા, કડાણા તાલુકાના રેલવા ગામમાં યોજાયેલ આ ખાણીપીણી મહોત્સવમાં જોવા મળી સફેદ મુસળીની ભાજી, કંટોલાનું શાક, કોઠમડાનું શાક અને અનેક પ્રકારના રોટલા અને બીજું ઘણું બધું. ચાલો જઈએ આ સ્વાદની સફરે.
આપણા દેશમાં લગભગ દરેક રાજ્યમાં આદિવાસી લોક સંસ્કૃતિ, લોકકલા, કૌશલ્ય અને ભોજનની આગવી પરંપરા રહી છે, પરંતુ બદલાતા સમય સાથે આ પરંપરાઓ વિસરાતી જઈ રહી છે. ત્યારે મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના રેલવા ગામ ખાતે આદિવાસી ભોજન પરંપરાને જીવંત રાખવા એક આદિવાસી પરંપરાગત ખાણીપીણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંતરામપુર તથા કડાણા તાલુકાના કુલ એક્યાસી ગામોમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉત્સાહભેર સહભાગી થયા હતા.
અમારા બાપ દાદા વડીલો જે આઈટમો ખાતા હતા, જેવા કે બાકડા, બાજરીના રોટલા, મકાઈના રોટલા, કોઠંબડાનું શાક, થૂલી, છાશમાં ભેડકું, આ વસ્તુઓ જે નેચરલી ખાતા હતા એ આજથી છેલ્લા ત્રીસ વર્ષથી આ એને લુપ્ત કરી દેવામાં આવી છે. તો એને ઉજાગર કરવા માટે, એ પરંપરા જાળવી રાખવા માટે અમે એક એવો પ્રયાસ કર્યો છે, એક મંચ એવો પ્રોગ્રામ તૈયાર કર્યો છે. તો આજના મંચ ઉપર અમે ચાલીસથી પચાસ જેટલી આઈટમો અમારા વડીલો જે કરતા હતા નેચરલી, ખાતર વગરની વસ્તુઓ જે વાપરતા હતા, એ વસ્તુઓને અમે તૈયારી કરી, એના સ્ટોલ ગોઠવ્યા.
हमारा जो ट्रेडिशनल पारंपरिक वानगियां हैं उनको लुप्त ना होएं, वो आगे बढ़े और लोग उनको और और खाएं। तो इससे पूरे क्षेत्र में पौष्टिक आहार जो पारंपरिक रूप से खाया जाता है, इसे अब सर्वश्रेष्ठ वैज्ञानिक भी मान रहे हैं, उसके प्रचार प्रसार में बहुत सहायता मिलेगी।
આ ભોજન મહોત્સવમાં વિવિધ ગામના લોકો દ્વારા પાસઠ પ્રકારની પરંપરાગત વાનગીઓ જેવી કે મહુડાના લાડુ, કોઠબડાનું શાક, મકાઈનું ભાયડકું, વાલરનું દાળ, બાકડા, મકાઈના લોટના પાનિયા જેવી પરંપરાગત અને લુપ્ત થતી વાનગીઓ બનાવી તેનું નિદર્શન અને પીરસવામાં આવી.
આજુ ઓળી પાછી મવડો પડે, એ મવડો વેણ્યો હઈ, પછી હુકવો હઈ, હુકવા પછી કૂટ્યો હઈ, હેચા પછી સુખડી બનાવી, સુખડી બનાવીને કાસરોટમાં ખોડીને લાડવા બનાવ્યા હઈ. એ અમારે ગેડિયા જા તાણી લાડવા બનાવતા મવડોના, એવા લાડવા મેં બનાવ્યા હે. આપણને હોદા દુખી એ ફાયદો છે આજુ ખાઈએ તો.
આજે જે મેં વાનગી બનાવી છે તે અંદર કુરડીમાં દૂધ પાડી અને મકાઈનો લોટ નાખી અને હલાવી અને મય ઘી પાડ્યું છે. એ ખાવાથી બાળકોનું શરીર તંદુરસ્ત રહે. સવાર સવારમાં બાળકોને વહેલા અમે નાસ્તામાં આપીએ છીએ.
કુલડી વડલીઓમાં બાકડા વાદળોના ઓરીને ખાતા હતા. આ વરસાદ પડે એટલે વાડી રોપવામાં આવે ઘર અગણે, અને અ, ચાર મહિના સાચવી રાખવામાં આવે ને પછી કાયમ હોજી હોજી બાફીને ખાવામાં આવે. ઉનાળામાં છેલ્લા મહિને ઓંડલીમાં પાણી મૂકવાનું માટીની તાણી બાપ દાદા વાપરતા એમાં, અને સડવા મૂકી દેવાના બાફવાના. બાફીને પછી દેશી મરચું, મીઠું અને ચટણી બનાવીને પછી ફેરવીને ખાવાના. કોઈ ખાતર વગરનું આવે એટલે આનાથી આપણને કોઈ બીમારી થાય નહીં.
આ કોઠમડાને કાપીને સૂકવી ને આખું વર રાખી મૂકીએ અમે ને શાક બનાવીએ. સોળીઓ ને કોઠમડા બંને ભેગું કરીને બાફીને પછી બનાવવાનું. આ શરીર સારું રહે ને એટલા માટે.
આ ભોજન મહોત્સવમાં ખાણીપીણી ઉપરાંત વન અધિકાર, પ્રાકૃતિક ખેતી, પર્યાવરણની લોકોના જીવન પર અસરોને વધુ ઊંડાણપૂર્વક સમજાવવામાં આવી.
ગામના લોકો પોતે જે પોતાની પરંપરાગત ભૂલાયેલી વાનગીઓ નવી પેઢીને જાણવા મળે, એમાં શું પોષક તત્વો હતા અને એ બધી જ વાનગીઓ કોઈ પણ પ્રકારના ખર્ચ વગર વિના મૂલ્યે કુદરતી સંસાધનોમાંથી મળે છે અને એનું ઘણું પોષણ મહત્વ રહેલું છે. તો નવી પેઢીને આ વારસો મળે અને આગળ જતા આ એને સરકાર લેવલે એને રેકોગ્નાઇઝ થાય, એનું ઓળખાણ મળે અને સરકારી કાર્યક્રમોમાં અને આંગણવાડીઓ જેવા કાર્યક્રમોમાં પણ આ પોષણક્ષમ આહાર બાળકોને મળી રહે એ પ્રકારની વ્યવસ્થા થાય એવો લાંબા ગાળાનો હેતુ છે.
ફાઉન્ડેશન ફોર ઇકોલોજીકલ સિક્યુરિટીના સહયોગથી આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. ગુડ ન્યૂઝ ગુજરાત માટે મહીસાગરથી અશ્વિન પંડ્યાનો રિપોર્ટ.
મિત્રો, આજનો જમાનો સોશિયલ મીડિયાનો જમાનો છે, જ્યાં આપણી કલા, આપણી સંસ્કૃતિ, આપણી આવડતને આપણે સોશિયલ મીડિયા દ્વારા લોકો સુધી પહોંચાડી શકીએ છીએ. મિત્રો, ચૌદ વર્ષની ચારણ કન્યા, તેનું ગજુ, તેની હિંમત અને તેના વ્યક્તિત્વ વિશે તો આપણે ઝવેરચંદ મેઘાણીની રચના દ્વારા જાણીએ છીએ, ખૂબ પ્રસિદ્ધ છે. ત્યારે આજે તમને મળાવીશું એક એવી ચારણ કન્યાને જે પ્રસિદ્ધિ પામી છે સોશિયલ મીડિયા થકી પોતાના ગાયન માટે, પોતાની ગાયકી માટે. એવું સુંદર તે ગાય છે કે મોટા મોટા કલાકારો અને ગાયકો પણ તેની આ ગાયકીથી પ્રભાવિત થયા છે.
સરપંચ દે ડારા નીકળો ઘર બારા, ગીરની કેડી વાંકી મુણ જાવું માલ હાકી. સરકાર દે ડારા નીકળો ગામ બારા, ગીરની કેડી વાંકી મુણ જાવું માલ હાકી. ટાઢીએ પાણી પાતા અમે ટીમેલે રૂ લેતા, ગીરની કેડી વાંકી મુણ જાવું માલ હાકી. ઘેરના ઘરનું હોળું આવે રે, ગામડે ફાવે રે, અમે વગડાના વાસી મારે હોય હાલે રે, છાસ ખાટીને દૂધ ને દહીં પીહે પાલે રે, અમે વગડાના વાસી, અમારે હોય આલે રે, અમે વગડાના વાસી. જાર બાજરના રોટલા ઉપર, જાર બાજરના રોટલા ઉપર માખણ માલે રે, અમે વગડાના વાસી. મૂળ મંગળ ગીત ગાવડાવો, વર ઘોડિયાન જોકાલીએ વધાવો, એવા રૂડ મંગળ ગીત ગાવડાવો, વર ઘોડિયાન જોકાલીએ વધાવો. આજ મારો વીરો રે પરણે રે મારે હાથડે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે જૂનાગઢથી હનીફ ખોખરનો રિપોર્ટ.
તો મિત્રો, આ હતો અમારો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. દર્શક મિત્રો, આપ અમારો આ એપિસોડ અમારી YouTube channel D D News Gujarati પર પણ નિહાળી શકો છો. અત્યારે આપની રજા લઈશું, ફરી મળીશું આ જ કાર્યક્રમમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી નમસ્કાર.
આરોગ્યની સંભાળ, કારકિર્દીનો વિચાર, પ્રકૃતિનું સંરક્ષણ, સ્વાસ્થ્યનું રક્ષણ, કૃષિથી જીવન, સંસ્કૃતિનું સંવર્ધન, તમારા જીવનને સ્પર્શે તેવા વિષય પર ચર્ચા. જુઓ જિંદગી કેફેમાં દર સોમવારથી શુક્રવાર બપોરે સાડા ત્રણ કલાકે માત્ર ડીડી ગિરનાર અને અમારી YouTube channel D D News Gujarati પર.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
એટલે અત્યારે એક કલાક પ્રેક્ટિસ કરવામાં એવું લાગે કે અરે બાપરે, એક કલાક કરવો પડશે, કારણ કે એટલા બધા ડિસ્ટ્રેક્શન્સ હોય છે.
સાહેબો મારો, સાહેબો મારો રતુંબડો ગુલાલ રે, જૂનાગઢ શહેરની બજારમાં.
કે ટીચર જેનું બી નામ બોલે ને એને ઊભા થઈ જવાનું.
અચ્છા.
તોફાન હું કરું, અંગૂઠા એ પકડે.
मैं शायर तो नहीं, मैं शायर तो नहीं, मगर हसी जब से देखा मैंने तुझको मुझको।
આખું મારું મ્યુઝિક પતી ગયું, એને ઉપાડવાની જગ્યાએ આખું ઓડિયન્સ ગાવા માંડ્યું. એટલે
મારી પાપણના પલકારે રાખું તને, મારા હૈયાના ધબકારે માપું તને, મારા ચહેરામાં ચહેરો દેખાય છે, તને જોઈને શું મન થાય છે. એ મગજમાં રાખીને મેં એવું નથી કર્યું કે હું રાઇમ્સ નહીં ગાઉં કે ભજન નહીં ગાઉં, મને બધું જ ગાવું ગમે.
મુઝકો ઓ મેરે યારો સંભલના મુશ્કેલ હો ગયા.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.